રાજકોટના ગોંડલ રોડ પર આવેલા સૂર્યમુખી હનુમાનજીની મંદિર મિત્ર મંડળ દ્વારા 31ની ઉજવણી અનોખી રીતે કરવામાં આવી હતી. એક સાથે 500 જેટલા યુવાનોએ ડીજેના તાલે શ્રીરામ જય રામ જય જય રામની ધૂન બોલાવી હતી. તેની સાથે સાથે મંજીરા અને કરતાલ સાથે ભક્તિમાં લીન પણ થઈ ગયા હતા. તેમજ સૂર્યમુખી મિત્ર મંડળ મંદિરના સેવકો અને શહેરીજનો ભક્તિમય કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ લલિત વ્યાસ.
અરે મારા હાથ શનિવાર જો મનની મુરાદ પૂરી ન કરું તો તો સૂર્યમુખી દાડો નહીં બા.
આ અમાર 31નું રામધૂનનું આયોજન છે. અમારા સૂર્યમુખી મિત્ર મંડળ દ્વારા આ આયોજન છે. અમારા સૂર્યમુખી મિત્ર મંડળે દર વર્ષે 4-5 આયોજન કરેલ છે, પણ આ વર્ષે કે અમારા બધાના ઓલા પ્રમાણે અમે આખું આ જુદું આયોજન કરેલ છે. જે માણસ ડીજેના સંગાતે બધાય કરે છે, પણ અમે એ વસ્તુ મૂકી અને ભગવાનનું નામ લેવામાં બધા માનતા હતા, એટલે બધાય આ રીતના 31નું આયોજન કરેલ છે.